દુનિયાનો પ્રત્યેક જીવ સુખ માટે જ કામ કરે છે છતાંય એને દુઃખ કેમ મળે છે કોઈ માણસ ક્યારે પણ દુઃખ માટે કામ કરે છે સુંદર પ્રશ્ન કરતા વિદુરજી પૂછે છે જેની ઈચ્છા છે મળતું નથી ને જેની ઈચ્છા નથી એ સામે આવીને પૂરે છે આવું કેમ સુખની કામના બહુ નેચરલ છે અને સુખની ઈચ્છા રાખવી એ કોઈ પાપ નથી ઘણી વાર લોકોને આપણને બધાને એટલું બધું સમજાવી દીધું છે ને અને એટલા બધા સંન્યાસીઓને સાંભળી સાંભળી આપણને એમ જ થઈ ગયું છે કે આ કામ કરવું પૈસા કમાવવા ઘર સાચવવા બાળકોને મોટા કરવા એમનું ધ્યાન રાખવું જાણે પાપ જ ના કરતા હોઈએ આ પાપ નથી ગ્રહસ્થિ આ જ ધર્મ છે ગ્રહસ્થિ થઈને આ નથી કરતા તો પાપ કરો છો એટલે આપણને બધું સંન્યાસનું સાંભળી સાંભળી મનમાં એવું બેસી ગયું છે જાણે આ બધું કરું જાણે કોઈ પાપ ના કરતા હોય ના પાપ આપણે કોઈ સંન્યાસી થોડી છે સંસારી છો ગ્રહસ્થ છો અને ધન્ય ગ્રહસ્થ આશ્રમો એમ કહ્યું છે ગૃહસ્થાશ્રમને સર્વ આશ્રમો કરતા ધન્ય કહ્યું છે કારણ બાકી બધા આશ્રમો ગ્રસ્થાશ્રમ ઉપર જ પડે છે બ્રહ્મચારીને પણ યાચના કરવા તો ત્યાં જ જવું પડે સંન્યાસી પણ ભિક્ષા લેવા માટે તો ગ્રહસ્થિને ત્યાં જ જવું પડે એટલે મહાપ્રભુજી આજ્ઞા કરી તારે સંન્યાસ લેવાની જરૂર નથી તું જ પરિવારમાં પરિવારમાં એક સદસ્ય વધારી લે ઠાકોરજીને પુષ્ટાવીને ઘરે પધરાવી અને એક વાસ્તુ ચોખ્ખી સ્પષ્ટ છે જેનું ઘરમાં પ્રભુમાં મન નથી લાગતું એના દુનિયાના કોઈ ખૂણે મન લાગવાનું નથી તીર્થોમાં જઈને થોડો માહોલ ચેન્જ થાય ને એટલે અઠવાડિયું ગમે દસ માં દિવસે ગોતી લઈએ ખાલી બધું પ્લેસ ચેન્જ થાય એટલે થોડું પ્લેઝર આનંદ જેવું લાગે પણ દસ દિવસ ત્યાં હોય ને તો ત્યાંય પાછું મને એવું જ થઈ જાય દુનિયાનું શ્રેષ્ઠ કોઈ તીર્થ હોય ને તે આપણું ઘર છે કારણ તીર્થમાં દસ દિવસ રહેશો પણ ત્રણસો ને પચાસ દિવસ તો ઘરે જ રહેવાનું છે અને જો ઘરમાં પ્રભુ સાથે આનંદ કરતા ન શીખ્યા તો દુનિયાના કયા ખૂણે જઈને મન ભગવાનમાં લાગવાનું મહાપ્રભુજી કહે કહેવાતું ન શક્ય તે કૃષ્ણાર્થ તન્ની યોજી કૃષ્ણ સંસાર મોચ ઘર છોડવું જોઈએ એમ શાસ્ત્ર કહે પણ ન છૂટે શું કરવું તો કે ઘરે ઠાકોરજી પધરાઈ લેવાય તમારું ઘર જ નંદાલય બની જાય તમારા ઘરના સ્વજનો જ વૈષ્ણવ બની તમારા સત્સંગી બની જાય સૌથી સહેલો ઉપાય એ જ છે બાકી બધા ઉપાયો બહુ અઘરા છે કારણ કે સર્વ ચાલી રહ્યો છે જ્યાં લલચાયા ત્યાં છેતરા છેતરનારા પણ શ્લોકો બોલતા બોલતા જ આવશે અપશબ્દો બોલતા બોલતા નહીં આવે ખલધર્મી છે એટલે ચેતવાનું સાવધાન રહેવાનું આપણી શ્રદ્ધા વિખરાઈ ન જાય એની સાવધાની આપણે રાખવા રાખવાની મહાપ્રભુજી આજ્ઞા કરે છે રહી ભગવત સેવા પધરાવી અને આપણા ઘરને નંદાલય બનાવી યશોદાજી અને વ્રજભક્તો આનંદને અનુભવ કરવાનો સુખ માટેની કામના બહુ સહજ છે સ્વાભાવિક છે તમે નાના હો ત્યારે તમને શીખવાડજો બેટા આમ બેસવાનું આમ બોલવાનું આમ ખાવાનું કોઈને શીખવાડવામાં આવે છે બેટા સુખ ઈચ્છવાનું દુઃખ કોઈને પ્રેક્ટિસ કરાવવી પડે છે કેવી સહજ જીવનની સાથે સુખની કામના પણ જન્મે છે અરે બે મહિનાનું બાળક હોય એને ચાવી આપો ને તો મોડામાં નાખે કારણ કે એને મોડેથી સુખ ખબર હોય બીજા ખબર ન હોય પણ એની ગતિ સુખ તરફ બહુ નેચરલ હોય સ્વભાવિક છે કેમ કારણ કે પરમ સુખ ના આપણે અંશ છીએ પરમ આનંદના આપણે અંશ છીએ એ પૂર્ણાનંદ ના આપણે અંશ છીએ અને શાસ્ત્ર એમ કહે છે યો યદ સતમ ભજે જે જેનો અંશ હોય ને સહજ એ એના અંશી ને ભજે છે જેમ જમીનમાંથી પથ્થર નો ટુકડો લઈને છોડો તો કયો જમીન તરફ જાય કેમ કે જમીનનો ટુકડો છે ને સહજનું આકર્ષણ છે તમે અગ્નિ લાકડીમાં સળગાવ અને લાકડીને ઊંધી કરો ને તો એ અગ્નિ તો ઉપર તરફ જ જાય કારણ કે સૂર્ય એનો સોર્સ સોર્સ છે જ્યાં જેનો હોય હોય ત્યાં એની ગતિ એમ એ પરમાનંદના અંશ છીએ એટલે સહજ આનંદ પ્રત્યે આપણું આકર્ષણ છે આપણને કોઈ વસ્તુ જોડે પ્રેમ નથી કોઈ વ્યક્તિ જોડે લગાવ નથી આપણને લગાવ કેવલ સુખ જોડે છે કેમ કે એ જ ગમતો વ્યક્તિ દુઃખનું કારણ બની જાય એ જ ગમતી વસ્તુ દુઃખનું કારણ બની જાય તો આપણે એને ફેંકી દઈએ આપી દઈએ નાશ કરી દઈએ સંબંધ તોડી નાખીએ સુખ નથી મળતું તો માણસ ભાગે છે દૂર એટલે એનો લગાવ વસ્તુ કે વ્યક્તિમાં નથી હોતો એનાથી મળતા સુખમાં હોય છે જો ગવર્મેન્ટ એવું એનાઉન્સ કરે કે હવે નોટ નહીં ચાલે હવે પથરા ચાલશે તો નોટ ફેંકીને આપણે પથરા ભેગા કરીએ આપણને થોડી નોટ જોડે લગાવ છે આપણને તો એનાથી સુખ આવે છે એટલે લગાવ છે એટલે એક વસ્તુ સ્પષ્ટ સમજી લેજો આપણને કોઈ વસ્તુ વ્યક્તિ વ્યવસ્થા જોડે લગાવ નથી એનાથી મળતા આનંદ જોડે લગાવ છે જાતને પૂર્ણ બનાવવાનો પ્રયાસ કરીએ છીએ અને આ બહુ નેચરલ પ્રોસેસ છે પ્રશ્ન કર્યો છે તો સુખની કામના વાળો જીવ દુઃખ કેમ પામે છે કહ્યું જ્યાં સુખ છે ત્યાં નથી ગોતતો એટલા માટે દુખી છે સંસાર તો દુઃખમાલય જ છે અને દુઃખમાલય એવા સંસારમાં જો સુખ ની કામના રાખશો તે કલ્પના સિવાય બીજું કાઈ નથી સુખ નું મૂળ પરમાત્મા છે એટલા માટે અને માણસની પણ તકલીફ એવી છે ને એની પણ આદત એ સુખ આવી પણ જાય ને તો વિચારે શું ભેગું કરી રાખો દુઃખ આવશે ને ત્યારે કામ લાગશે એટલે રાહ તો દુઃખ જ જોતો હોય મળેલા સુખ ને ભોગવે નહીં પ્રતિક્ષા તો દુખની જ કરે શોધે છે સુખ મેળવે છે દુઃખ અને ગઈકાલે જે ચર્ચા થતી હતી કોઈ પણ સુખ દુઃખનું કારણ નહીં બને કોઈ પણ સુખ દુઃખનો અંત નહીં લાવી શકે સાચા દુઃખનો અનુભવ જ દુઃખનો અંત લાવશે અને સાચું દુઃખ એ પરમાત્મા થી વિખુટા પડ્યાનું છે એ ભગવાનની પ્રાપ્તિ ક્યારે થાય એ જે આત્માનો તાપ છે એની જાગૃતિ થશે ત્યારે જ દુઃખ બીજું કઈ અલગ વસ્તુ નથી સુખની જ બીજી બાજુ છે અને એટલા માટે વૈષ્ણવ છે ને એ પ્રભુ પાસે સુખ માંગતો નથી પણ પ્રભુને જ સુખ માને છે આપણે માંગતા નથી પ્રભુ પાસે સુખ પ્રભુને સુખ માનીએ છે અમારું સુખ એ અમારો ઠાકોરજી છે અને જેનું સુખ શાશ્વત હોય ને એને પછી ક્યારે દુઃખનો સામનો કરવો નથી પડતો આપણને દુઃખ એટલે જ આવે છે કારણ કે નાશવંત વસ્તુઓને સુખનું કારણ બનાવીને બેઠા છે અસ્વચ્યા આનંદ શોચસ્તમ પ્રજ્ઞાવાદાંશ ભાસશે ગતાશુન ગતાશુચ્છ નાનું શોચંતી પંડિતા ગીતાજીમાં ભગવાન બોલ્યા ન કરવાની વસ્તુનો તો શોક કરે છે આ બધું જ નાશવંત છે છે જવાનું જ અને જવાની વસ્તુ કાયમ મારી પાસે રહે એ કલ્પના જ તારી ભીતર પ્રગટાવે છે અને એટલા માટે શાશ્વતને સુખ માટે પસંદ કરશો તો સુખ કાયમ બનેલું રહેશે નાશવંત વસ્તુને સુખ માટે પસંદ કરશો તો એક દિવસ સુખ જવાનું જ છે સૃષ્ટિ વિષય એક પ્રશ્ન કર્યો છે સૃષ્ટિ સર્જન કઈ રીતે થાય ભગવાનની નાભીમાંથી કમળ કમળમાંથી બ્રહ્માજી બ્રહ્માજીએ મનુ અને શત્રુપાને પ્રગટ કર્યા આ પ્રથમ દંપતી છે મનુ અને શત્રુપા મનુ જેને મન છે માણસને મન હોય અને એક મન કેવું હોય શત્રુપા અનેક રૂપો અનેક ઈચ્છાઓ વાળું આજ્ઞા કરી મૈથુની સૃષ્ટિનો વિસ્તાર કરો એવું પર સૃષ્ટિ પૃથ્વીને તો હિરણ્યાક્ષ રસાતલમાં લઈ ગયો છે કઈ રીતે વિસ્તાર થાય એ જ સમયે બ્રહ્માજીની નાસિકામાંથી બોલો વરહ ભગવાન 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 ભગવાનનું પ્રાગટ્ય થયું પૃથ્વીને શોધવાની છે ને કારણ કે પૃથ્વી ગુણ ગંધ છે જો આખા બ્રહ્માંડમાં સ્મેલ ક્યાંક હોય ને તો આ પૃથ્વીમાં છે બીજે ક્યાંય સ્મેલ નથી ગંધ નથી પૃથ્વીનો ગુણ ગંધ છે પૃથ્વીને ગોતવાની છે અને ગંધ નાસિકામાંથી લેવાય એટલે વરહા ભગવાનનું પ્રાગટ્ય બ્રહ્માજીની નાસિકામાંથી થયું શોધતા શોધતા ગંધ ગોત આજે પણ તમે વરહાને જુઓ તો પૃથ્વીને સૂંકતો સૂંકતો જતો અને શોધતા શોધતા આવ્યા હિરણાક્ષ પાસે પૃથ્વી છે ભયંકર યુદ્ધ થયું વરાહ ભગવાન સાથે વરહ વર અહ અહ એટલે દિવસ વર એટલે શ્રેષ્ઠ શ્રેષ્ઠ દિવસ એ જ વરહા છે જો આ કોઈના પચાસ વર્ષ થયા કોઈને સાહીઠ વર્ષ થયા કોઈને સિત્તેર વર્ષ થયા કોઈ એસી વર્ષના થયા દિવસ તમે જીવ્યા તો આટલા દિવસોમાં તમારો શ્રેષ્ઠ દિવસ કયો કોઈ કે હું ભણીને નીકળ્યો ત્યારે કોઈ કે જોબ મળી ત્યારે કોઈ કે મારા ઘરે બાળક થયું ત્યારે સાચા અર્થમાં તમારા જીવનનો શ્રેષ્ઠ દિવસ એ છે જે દિવસે ઠાકોરજી પુષ્ટાવીને તમે ઘરે પધરાવીને લાવ્યા ને એ તમારા જીવનનો શ્રેષ્ઠ દિવસ હતો કારણ પછી એક સાધારણ વ્યક્તિમાંથી તમે યશોદા બની ગયા પ્રભુના માં બની ગયા અને વ્રજભક્તોના સુખનો અનુભવ કરવા લાગ્યા વ્યક્તિ બનીને રહેતા હતા ત્યારે સંસારના સુખનો અનુભવ કરતા હતા પ્રભુને પધરાવીને લાવ્યા તો વ્રજની લીલાનો અનુભવ કરવા લાગ્યા એટલે તમારા જીવનનો શ્રેષ્ઠ દિવસ મિલે ગોપાલ સોહી દિનની કો પ્રભુ જે ક્ષણે જે દિવસે આપણા ઘરે પધાર્યા એ આપણા જીવનનો શ્રેષ્ઠતમ દિવસ છે એર્ણ્યાક્ષ ઇરંગેટ સ્વર્ણ અક્ષ એટલે આ જેની ધન તરફ જ આંખો છે ને એર્ણ્યાક્ષ વૃદ્ધિ છે ધન એક ઉત્તમ સાધન છે પણ ધનથી ઘણું બધું આવી શકે પણ બધું જ ના આવી શકે અને એટલા માટે જીવનને એક સાધન રૂપે સ્વીકારજો અને સાધન ભગવાને આપ્યું હોય તમને સાધન સંપન્ન બનાવ્યા હોય તેવું માનજો ઠાકોરજી ઈચ્છે છે કે હું સત્કર્મો કરું હું દાન આપું મારા થકી દુનિયામાં કંઈક સારું સર્જન થાય આ દુનિયામાંથી લઈ જવાની કોઈ વ્યવસ્થા નથી લઈ જવાની કોઈ વ્યવસ્થા નથી પણ કંઈક સારું મૂકી તો જઈ શકીએ છીએ દુનિયામાં જો આ સ્કૂલ હોસ્પિટલ આપણે જે આપણા પ્રોજેક્ટો કરીએ છીએ દુનિયામાંથી કંઈ લઈ જવાના નથી પણ તમારા થકી દુનિયામાં કંઈક સારું મૂકીને જજો જેથી દુનિયા હોય એના કરતા સારી બનાવવાના પ્રયાસમાં આપણો પણ સાથ રહે મોટાભાગે આપણે દુનિયાને બગાડીને જઈએ છીએ કેટલા ખૂણેથી આ કુદરતને ઘાયલ કરીએ છીએ તો આપણા થકી કંઈક સારું સર્જન દુનિયામાં થાય એનો પ્રયાસ કરવો જોઈએ રીણાક્ષનો વધ કર્યો છે દાડમાં ફસાવીને પૃથ્વી લઈને આવ્યા છે બ્રહ્માંડમાં સ્થાપિત કરી કહેવાય છે કે એ વાર હા ભગવાન આજે પણ સુકર ક્ષેત્ર છે વ્રજમાં અને ત્યાં કુંડમાં જઈને સ્નાન પૂરા કાળા થઈ ગયા અને ત્યાં સ્નાન કર્યું અને બહાર આવ્યા કુંડમાંથી તો શ્વેત બન્યા એટલે ત્યારથી

દેવહૂતિ પ્રસૂતિ ત્રણ પુત્રી થઈ ઉત્તાનપાદ અને પ્રિયવ્રત આ બે પુત્ર થયા દેવહુતિના વિવાહ નક્કી થયા કરદમજી સાથે કરદમ સાથે વિવાહ નક્કી થયા પણ પૂર્વમાં એમણે એવો સંકલ્પ કર્યો કે મારે પુત્ર નો જન્મ થશે પછી હું સંન્યાસ ગ્રહણ કરી લઈશ નક્કી કરીને વિવાહ નિર્ધાર કર્યો વિવાહ થયો ને તો તપ કરવા બિરાજી ગયા ધ્યાનમાં બિરાજી ગયા દેવહૂતિએ ખૂબ સેવા કરી એક દિવસ ખરા પણ એના સુખનો વિચાર મેં ક્યારે ન કર્યો આજ્ઞા કરી કે જાઓ સરોવરમાં સ્નાન કરીને આવો સ્નાન કરીને આયા સુંદર વિમાન તૈયાર કર્યું છે વિહાર કર્યો છે નવકન્યા થઈ અને દસમા પુત્ર રૂપે બોલો કપિલ નારાયણ ભગવાન નારાયણ ભગવાન કપિલ ભગવાન સાંખ્ય શાસ્ત્ર ના ઉપદેશક છે કપિલ ભગવાન સાંખ્યમ સંખ્યાત્મક વાચ્યમ કપિલાદ વિરુચ્ય પ્રકૃતિ અને પુરુષના ભેદથી કઈ રીતે જીવ મુક્તિને પ્રાપ્ત થાય એ જ સાંખ્યની થિયરી એટલે કારણ કે બે પ્રકારના સાંખ્ય છે શેશ્વર સાંખ્ય અને નિરેશ્વર સાંખ્ય એનું જ પ્રેક્ટિકલ એ યોગ છે સાંખ્ય શાસ્ત્રના આ જ્ઞાતા છે ઉપદેશક છે માએ જોયું ભગવાન મારા પર કૃપા કરવા માટે પધાર્યા છે બિંદુ સરોવરના તટ ઉપર બિરાજ્યા છે આ એ સરોવર છે કે જયારે કરદમજીએ તપ કર્યું ને ત્યારે એમનું તપ જોઈ સ્વયં ભગવાનની આંખમાંથી અશ્વિ બિંદુઓ પડ્યા એટલે સરોવરનું નામ પડ્યું બિંદુ સરોવર આજે પણ સિદ્ધપુરમાં એ સ્થાન છે અને માતા પાછળની જે વિધિ હોય છે એ સિદ્ધપુરમાં કરવામાં આવતી હોય છે આપણે ઘરના બધા વૈષ્ણવ છીએ એવો ભાવ રાખીને સેવામાં રહેવું સંસારમાં ભલે તમે ઓર્ડર કરતા હોય આ લઈ આવો પેલું લઈ આવો આમ કર આમ કર પણ જ્યારે તમે સેવામાં હો ભલે ઘરના બધા સ્વજનો જ છે સંબંધીઓ જ છે પણ ત્યારે સંબંધની મહત્તા કરતા વૈષ્ણવતાની મહત્તા રાખી ભલે તમારું બાળક પણ હોય પણ એને એક વૈષ્ણવ તરીકે ટ્રીટ કરો ત્યારે લૌકિક સંબંધનું સ્મરણ નહી રાખો અને બને તો ઘરમાં કોઈ સેવા કરતું હોય ને એ સમયે પોતાના લૌકિક કાર્ય માટે એની સેવા છૂટે નહીં એવો પ્રયાસ કરો અરે આજે મોડો ઉઠ્યો છું ચા બનાવતો અરે સેવામાં છે બને ને તેવા ટાઈમે જાતે ચા બનાવી લેજો પણ એને ઠાકોરજીને છોડી તમારા માટે આવવું પડે બને તો પ્રયાસ એ કરજો કે આપણે આ લૌકિક કાર્ય માટે કોઈનું ભગવત કાર્ય છૂટે નહીં આ એક ઉત્તમ પક્ષ છે વ્યવહાર જગતમાં અનેક પ્રકારથી લોકો રહેતા હોય છે પણ પ્રયાસ એ કરવો કે જ્યારે પણ કોઈ ભગવત કાર્યમાં હોય ત્યારે આપણા લૌકિક કાર્યનું એને ન સ્મરણ કરાવવું કાર્ય માટે કોશિશ ભગવત કપિલ જોયા વંદન કરે પોતાના પુત્ર ને ભગવત બુદ્ધિ છે અનેક પ્રકારના પ્રશ્નો કર્યા પહેલો પ્રશ્ન કર્યો કે સાધુ પુરુષ કેવા હોય તીતિક્ષવ કારુણિક નામ અજાત અજાક શત્રાતા સાધ સાધુ ભૂષણા જે સહનશીલ હોય એ સાધુ છે જે કરુણામય હોય એ સાધુ છે દેહિનામ સુરદ બધા જ માટે પ્રેમ રાખનારા હોય એ સાધુ છે અને એટલા માટે જયારે વૈષ્ણવ વૃત્તિ લઈને સંસારમાં જીવીએ છે ને તો દુનિયામાં દરેક પ્રકારના લોકો મળવાના જ છે તમે સારું કરવા નીકળ્યા એટલે બધા તમને સારા જ મળશે એ જરૂરી નથી આપણે જયારે એક વૈષ્ણવી જીવન જીવવા નીકળીએ છીએ ત્યારે ઘણી વાર આપણી પરીક્ષા થતી હોય છે અને એ આપણી પરીક્ષા નથી હોતી પોતાની પરીક્ષા માનશો તો નાનું કરી દેશો વાત હંમેશા એ માનવી કે મારી વૈષ્ણવતાની પરીક્ષા હમણાં થઈ રહી છે પોતાની માનશો ને તો હારવામાં તમને દુઃખ નહીં લાગે પણ જ્યારે વિપરીત વ્યક્તિઓ મળે વિપરીત સંજોગો મળે વિપરીત સમય આવે ત્યારે એમ માનું કે આ મારી પરીક્ષા નથી ઠાકોરજી મારી વૈષ્ણવતાની પરીક્ષા લઈ રહ્યા છે અને મારે ફેલ થવું નથી કારણ કે જો આ પરીક્ષામાં ફેલ થયો તો ફરી કેટલાય જન્મોના અંતરાય થઈ જશે પેલો કહેતા ને કે ગુરુદેવ પોતાના શિષ્યોની સાથે નદી કિનારે બેઠા હતા એટલામાં એક વીછી તણાતો તણાતો જતો હતો અને પેલા ગુરુદેવે વીછીને બચાવવા માટે તણાઈ જશે મરી જશે અને બચાવવા માટે પકડ્યો અને પકડ્યો તો ત્યાં ડંખ માર્યો વીછી અને પાછો છૂટી ગયો પાછો તણાવવા લાગ્યો ગુરુએ પાછો પકડ્યો અને પાછો ડંખ માર્યો પાછો એને ત્યાં મરી ના જાય ને પાછો એને બચાવવા પાછો ડંખ માર્યો હાથ આખો વાદળી થઈ ગયો શિષ્ય જોયું ગુરુદેવ મરવા દો ને તમે બચાવવા જાઓ છો ને ડંખ મારે છે તમે ફરી એ ડંખ મારે છે મરવા દો એને આપ સારું કરવા જાઓ છો ને બગાડે છે ત્યારે ગુરુદેવે કહ્યું પેલું એક સાધારણ છે છતાં એ ડંખ મારવાનો એનો સ્વભાવ નથી છોડતો તો હું મહાત્મા થઈ કોઈને બચાવવાનો સ્વભાવ કેમ છોડી દઉં એ એક જીવ જંતુ પોતાનો સ્વભાવ નથી છોડતો તો એક માણસ તરીકે હું મારી માનવતા કેમ મૂકી દઉં હંમેશા એમ વિચારું મારી વૈષ્ણવતાની આ પરીક્ષા છે પોતાની પરીક્ષા માનશો તો સામેવાળા જોડે વેર બંધાશે વૈષ્ણવતાની વૈષ્ણવ કેવો હોય આપણે તો વીસ અને નવ વૈષ્ણવ ઓગણત્રીસ લક્ષણ હરિરાયજી ને ગોકુલનાથજી બતાવ્યા છે વૈષ્ણવ નથી થયો તું રે સિદ્ધ ગુમાનમાં ગુમે રે હરિજન નથી થયો તું રે સિદ્ધ ગુમાનમાં ગુમે રે વૈષ્ણવતા હું તો હંમેશા એમ માનું છું કે માનવતા જ્યારે સોળે કળાએ ખીલી જાય ને ત્યારે એ વૈષ્ણવતા નું રૂપ ધારણ કરી લેતી હોય છે કે જયારે માનવતા સંપૂર્ણ ખીલે ત્યારે વૈષ્ણવી અવસ્થામાં પહોંચી જાય વૈષ્ણવ એ કોઈ વ્યક્તિનું નામ નથી એ માનવની એક વૈચારિક બૌદ્ધિક અને આધ્યાત્મિક અવસ્થાનું નામ છે અને જ્યારે એ અવસ્થાએ પહોંચો છો ને ત્યારે ઠાકોરજી બહુ સહેલો અને નજીક તમને લાગે છે બધાનો ભગવાન તમને પોતાનો લાગવા માંડે છે જ્યારે આ વૈષ્ણવતાની અવસ્થાએ પહોંચો છે સાધુ પુરુષના લક્ષણની વાત કરી છે અને આપણે ત્યાં તો કેટ કેટલા પ્રકારથી મહાપ્રભુજી હરિરાયજી ગોકુલનાથજીએ આ સાધુતા શીખવાડી છે વૈષ્ણવતા શીખવાડી છે અને વૈષ્ણવતાને ચૂકીને ગમે તેટલી સેવા કરવા જશો ને તો ઠાકોરજીએ સેવા સ્વીકારતા નથી પ્રભુ વૈષ્ણવના હાથની જ સેવા સ્વીકારે છે એટલે શું ભોગ ધરું છું શું ધરાવું છું શું પહેરાવું એ પછી પણ વૈષ્ણવ બનીને બેઠો છું કે નહીં એનો પહેલા સોનાની જારીજી લઈને અને કુંજરી બાઈ શાકવાળી બાઈ યવનબાઈ તરસી મરી રહી છે જો એ ઘૂટડો પાણી ન પીવો તો પ્રાણ છૂટી જશે અને ઘોડો રોકાયો ગુસાઈ ગયો ભીતરિયા સાથે હતા કયું જલ પાઈ દે આપી દેજા અરે સોનાની ચારીજી શ્રીનાથજીની આપીએ તો છોવાઈ જશે ગુસાંઈજીએ કહ્યું હમણાં મને મારા શ્રીનાથજી આની ભીતર દેખાઈ રહ્યા છે અને મારા શ્રીનાથજી તરસ્યા છે જો આ તરસી રહી જશે તો મારા શ્રીનાથજી બાવા તરસ્યા રહી જશે ચારી તો બીજી આવશે પણ આના પ્રાણ જશે તો પાછા નહીં આવે આ ભાવ ગુસાંઈજીએ આપણને વાવ્યો છે આ વૈષ્ણવતાની ભાવના આપણને શ્રી ગુસાઈજી સંસ્કારો આપણી ભીતર વાવ્યા છે અને આ ભાવ સાથે વૈષ્ણવતા જીવવી અનેક અનેક લક્ષણો બતાવ્યા આગળ પ્રશ્ન કર્યો ભક્તિનું સ્વરૂપ શું છે તામસ રાજસ સાત્વિક નિર્ગુણ ચારે પ્રકારની ભક્તિની ચર્ચા કરી છે વેર ભાવે ભગવાનને ભજે તામસ ભક્ત જો વેર ભાવે ભજનારને પણ ભક્ત કયા આજ ભાગવતની વિશેષતા છે જે કોઈ ને કોઈ કામનાથી ભગવાનને ભજે રાજસ મુક્તિની ઈચ્છાથી ભગવાનને ભજે એ સાત્વિક અને કેવલ ને કેવલ પ્રભુના સુખ માટે પ્રભુને ભજે એ નિર્ગુણ ભક્ત છે પ્રિય ભક્તજનો તમને જે જે શ્રીના આ વચન અમૃત ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂર કરજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ